અબડાસા તાલુકાના બુટ્ટા ગામે એકતા ગ્રુપ દ્વારા પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેની ફાઇનલ મેચ તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ હતી, જેમાં મુખ્ય અતિથિ અબડાસાના લોકલાડીલા ધારાસભ્ય પી એમ જાડેજા સાહેબ, સૈયદ કાદરછા બાવા, મહાવીરસિંહ જાડેજા, પ્રમુખ શ્રી અબડાસા તાલુકા પંચાયત, જયદીપસિંહ જાડેજા, મહામંત્રી અબડાસા તાલુકા ભાજપ અને ખાસ મુંબઈથી બુટ્ટા ભાનુશાળી મિત્ર મંડળના પ્રમુખ ભીમજીભાઈ ભાનુશાળી, મુરજીભાઈ ભાનુશાલી, કાનજીભાઈ ભાનુશાલી અને એમની સમગ્ર ટીમ ખાસ ઉપસ્થિત રહેલ હતા. ટુર્નામેન્ટમાં કુલ ચોસઠ ટીમોએ ભાગ લીધેલ હતો, જેમાં ચાંદ ચરોપડી અને અમન નાલિયા ફાઇનલમાં પહોંચી હતી. ફાઇનલ મેચ ખૂબ જ રસાકસી ભરી રહેલ હતી, જેમાં ફાઇનલ ટ્રોફી ચાંદ ચરોપડીએ જીતી હતી. સમગ્ર આયોજનમાં મુખ્ય દાતામાં નરપતસિંહ જાડેજા, મંત્રી શ્રી યુવા ભાજપ અબડાસા, સહદાતા બુટ્ટા ભાનુશાળી મહાજનનો ફાળો રહેલ હતો. આયોજકો ઓસામણ રાયમા, શરીફ રાયમા, રમેશ કોલી, રમ મહેશ કોલી, મનસુખ સોલંકી, ઇબ્રાહિમ બુટ્ટા તેમજ પંચાયત દ્વારા ખૂબ જ સફળ રીતે આયોજન પૂર્ણ કરવામાં આવેલ. અહેવાલ રમેશભાઈ ભાનુશાળી, અબડાસા, કચ્છ.